બારડોલી ખાતે આજે યોજાયેલ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં હજારોની મેદની જોવા મળી. તબક્કાવાર સંમેલન ચાલુ રહેશે. હવે ખંભાત, જામનગર, આણંદ અને છેલ્લે રાજકોટ સંમેલન યોજવાની જાહેરાત કરવામાં આવી અને બુથ સમિતિ દ્વારા રૂપાલાને હરાવવા માટેના પ્રયાસો. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અને એક્સક્લુઝિવ અહેવાલ. રાજકોટ વિધાન રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે જે વિરોધ ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેના દ્વારા કરવામાં આવી રહ્યો છે તે વિરોધ હવે માત્ર ગુજરાતમાં નહીં બલકે દક્ષિણ ગુજરાતમાં પણ પહોંચ્યો છે અને દક્ષિણ ગુજરાતના સૌથી મહત્વના ગણાતા બારડોલી ખાતે આજે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં વીસથી પચીસ હજાર જેટલી મેદની ઉપસ્થિત રહી હતી અને સાત તારીખ સુધી આ તબક્કાવાર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કાર્યક્રમો આપવામાં આવશે. આજે બારડોલીમાં કાર્યક્રમ હતો, આવતીકાલે ખંભાતમાં કાર્યક્રમ છે, ત્યારબાદ જામનગર, આણંદ અને છેલ્લે રાજકોટ ખાતે કાર્યક્રમ કરવામાં આવશે. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે વિરોધ વ્યાપક બન્યો છે, સ્વયંભૂ બન્યો છે અને માત્ર ક્ષત્રિય રાજપૂત સમાજ કે કરણી સેના પૂરતો વિરોધ નથી, પરંતુ આમ સમાજનો અઢારે વર્ણનો અમને સહયોગ મળી રહ્યો છે. આ સહયોગને કારણે આખું આંદોલન હવે સ્વયંભૂ તરફ જઈ રહ્યું છે અને ખાસ કરીને આખી જે અમારી જે રણનીતિ છે એ રણનીતિને સમજાવતા કીધું હતું કે અમે લોકો પણ બુથ પ્લાનિંગ પર કોન્સન્ટ્રેટ કર્યું છે, બુથ પ્લાનિંગ બનાવવામાં આવ્યું છે અને જ્યાં રાજકોટમાં જે બૂથ છે ત્યાં અમારી મહિલાઓ અને અમારા આગેવાનો, અમારા કાર્યકર્તાઓ એક્ટિવ રહેશે અને કોઈ પણ ભોગે પરસોત્તમ રૂપાલાની હાર થાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવશે. અને એમને એ પણ વાત ઉમેરી હતી કે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે અમને સમાધાન માટે બોલાવ્યા હતા, પરંતુ કેટલીક માંગો ના મંજૂર થતાં આખરે આ આંદોલનનો દોર લાંબો ચાલ્યો છે. આજે બારડોલી ખાતે કેદારેશ્વર મંદિર પાર્ટી પ્લોટ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં સમિતિના પીટી જાડેજા, કરણસિંહ ચાવડા, દશરથસિંહ પરમાર, તૃપ્તિબા રાહુલ, રાજેન્દ્રસિંહ જાડેજા, ભીમજી ભીમજીભાઈ જાડેજા, અમિત ચાવડા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ અસ્મિતા સંમેલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રાર્થના સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને જે રજવાડાની ઉદારતાની વાત છે તે વાતને પણ તૃપ્તિબા રાઓલે બિરદાવી હતી અને આ વાતને વિસ્તૃતિ સાથે લોકોને સમજ આપી હતી કે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ છે એ કેટલો ઇતિહાસ સોનેરી છે એ બાબતનું પણ તેમને મંથન સાથે ઉપસ્થિત સભામાં જાણકારી આપી હતી. અલગ અલગ વક્તાઓએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સ્પષ્ટપણે કીધું હતું કે વિરોધ વ્યાપક થઈ રહ્યો છે અને કોઈ પણ ભોગે પરસોત્તમ રૂપાલાને હાર મળશે તે વાત હવે નિશ્ચિત બની છે અને સંમેલનનો દોર પણ તબક્કાવાર ચાલુ રહેશે. અને આજનું આ બારડોલી ખાતે જે ક્ષત્રિય મહાઅસ્મિતા સંમેલન છે એ ખૂબ જ ઐતિહાસિક રવાજ પામ્યું છે. વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ગામે ગામથી સમાજના અને અન્ય અઢારે વર્ણ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને સંમેલન નિર્વિઘ્ને કોઈપણ પ્રકારની અનિશ્ચય બનાવ વગર સંપન્ન થયું હતું. પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત રાખ્યો હતો અને સમી સાંજે આ સંમેલન પરિપૂર્ણ થયું હતું.
સમિતિના માનનીય સર્વે હોદ્દેદારશ્રીઓ, દરેકે દરેક સંસ્થાના પદાધિકારીઓ, અન્ય જ્ઞાતિના જે મહાનુભાવો પધાર્યા હોય તે, અને અમારી નારી શક્તિના બહેનો, યુવાધનો, આપ સર્વેનું બારડોલીના આંગણે હું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા બારડોલી અમને આવવાનો ક્યારે મોકો?
રીતે આ ઘટનાક્રમ થયો. શરૂઆતમાં પહેલા આપણા પાંચસો ને બાસઠ રજવાડા, આપણા ઉદાર દિલવાળા રાજવીઓએ લોકતંત્ર લાવવા માટે થઈને ધરી દીધા. એની સામે સરકારે એ રાજાઓને રાજ્યસભામાં પદ મળશે, સન્માનીય પદ મળશે, સાથે સાથે છાલિયાણા પણ મળશે એવા વચનો આપ્યા. છાલિયાણાઓ મળે, છાલિયાણાઓ બંધ થઈ ગયા. રાજ્યસભા એટલે શું? જે વિધાનસભા અને લોકસભામાં કોઈ પણ જાતના કાર્યો થાય છે, ન્યાયિક થાય છે કે નહીં, એનું પ્રોપર ઓબ્ઝર્વેશન કરશે રાજ્યસભા. જેણે રાજ ચલાવ્યા છે, જેણે સર્વ જ્ઞાતિઓ સાથે સુસંગતતા સાધી છે, સર્વ જ્ઞાતિઓ પણ આજે યાદ કરે છે કે રજવાડા હતા, રાજાશાહી હતા, ત્યારે આપણો સર્વાંગી વિકાસ થતો હતો, સર્વ સર્વ રીતે આપણે બધા ખુશાલી જીવન જીવતા હતા.
સૌ જ્યારે બારડોલીની ક્રાંતિકારી જમીન પર અત્યારે છે, ભૂમિ પર છીએ, ત્યારે હું આદરણીય સરદાર સરદારભાઈ વલ્લભભાઈ પટેલના ચરણોમાં વંદન કરું છું. એક એવું વ્યક્તિત્વ એક એવું વ્યક્તિત્વ જે રાજકારણમાં રહી, સત્તામાં રહી, એમના કાર્યોથી, લોકહિતથી પોતે તો પોખાણા, પણ પોતાના સમાજનું આજે વિશ્વ લેવલ ઉપર એક સુનેરા અક્ષરોમાં જેને નામ લખાવ્યું પાટીદાર સમાજ, એ સરદાર વલ્લભભાઈ પટેલને હું અહીંથી સલામ કરું છું. અને ખાસ આપણી આ જે લડાઈ છે, લોકશાહીમાં અધોપતન થાય છે એની માટેની છે, તો હું આપને ચોક્કસ કહું, પ્રતિનિધિત્વ કરો છો. આ જે લડાઈ છે આપણે સૌ જાણીએ છીએ, આપણી અસ્મિતાની લડાઈ છે. મારે અહીંયા જે બે ત્રણ મુદ્દાઓ કહેવા છે, જે અહીંયા બેઠા છે એની માટે તો છે જ છે, પણ જે નથી આવી શક્યા અને જે ઘરેથી આપણને સાંભળે છે, કારણ કે ઘણા એવા છે કે કંઈક એમને એવું બાંધી રાખે છે કે નથી આવી શકતા, પણ ટીવીમાં આપણને ચોક્કસ જોવે છે. આપણે શું બોલીએ છીએ, કઈ રણનીતિ, ઘણી બધી એવી ફેક, હું બહુ પ્રેક્ટિકલ વાત કરીશ, ઘણી બધી ફેક પ્રોફાઇલ્સ આપણને ધમકીઓ પણ આપતી હોય, હિન્દુત્વની વાત કરતી હોય, આપણને આંદોલનકારી કહીને ટેગ લગાડતી હોય. આપણે
સાહેબ, આ બે સાઉથ ઝોનના એવા મહાનુભાવો છે જેને સિંહ કહેવાય તો કહી શકાય, એવા બે હાવજોએ સુરતમાં પંદરથી વીસ હજાર રાજપૂત સમાજને ભેગા કર્યા હતા અને ત્યારે એમને એમની શક્તિને તાકાત રાજપૂત સમાજ શું છે એ દેખાડી હતી. એટલે આ સાઉથ ઝોનમાં અત્યારે જે કાંઈ આપણે સંખ્યા જોઈ રહ્યા છીએ એ પ્રદ્યુમનસિંહ સાહેબ, મદનસિંહ સાહેબ અને પ્રદીપસિંહ ઝાલા સાહેબ, આપ સર્વેને આભારી છે. એક વખત પ્રદ્યુમનસિંહ સાહેબ માટે, મદનસિંહ સાહેબ માટે જોરદાર તાળી આપો. જ્યાં સુધી આપણા આગેવાનો આ કક્ષાએ હશે ત્યાં સુધી આપણો ધર્મરથ કે આપણા સમાજના કાર્ય ખૂબ સારી રીતે આગળ વધી શકશે.
ક્ષત્રિય સમાજને ટેકો આપવાવાળા સમાજો પણ અહીંયા હતા. અને અમારી એક જ વાત છે, તારીખ ચોવીસથી આંદોલન શરૂ થયું, રતનપુરનું મહાસંમેલન થયું, જિલ્લાના સંમેલનો થયા. આજનું આ સંમેલન તમે જોઈ શકો કે અદ્ભુત પ્રકારનું સંમેલન છે, એ પ્રેરણા આપતું સંમેલન છે. અને અમારી જે અસ્મિતાની લડાઈ છે એ અમારી લડાઈ એ ચાલશે, સિસ્ટમથી ચાલશે, વિનયથી ચાલશે, શિસ્તથી ચાલશે. અને આમાં આ જે અમારું આંદોલન છે એ નારી અસ્મિતા માટેનું છે, કોઈ પ્રકારનો લાભ લેવા માટેનું નથી. અને એને સાતમી તારીખે વધુમાં વધુ મતદાન કરી અને અમે લોકશાહીના પર્વની જેમ આ અસ્મિતા દિવસ તરીકે સાતમી તારીખે અમે એને મનાવીશું અને ભારે સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં અમે મતદાન કરીશું. એ સમાજની એક કરોડની વસ્તી છે અને લોકશાહીની અંદર દરેકને ક્યાં જવું, કોને સમર્થન આપવું એ અધિકાર છે. એટલે આજે કરોડોની સંખ્યા ધરાવતો ક્ષત્રિય સમાજ, વિશાળ ક્ષત્રિય સમાજ, એમાં કોઈ વ્યક્તિઓને એવું લાગતું હોય કે અમે ભાજપની વિચારધારા સાથે જોડાયેલા છીએ, તો એ લોકો કમલમ જાય અને એ લોકો એમનું સમર્થન જાહેર કરે, એને સંકલન સમિતિ, કોર સમિતિ અને ક્ષત્રિય સમાજને કોઈ લેવા દેવા નથી. એમના જવાથી, કમલમમાં મળવાથી કે એમનો ટેકો જાહેર કરવાથી આ આંદોલનને કોઈ પણ પ્રકારની અસર થવાની નથી. આંદોલન પહેલાં પણ ચાલતું હતું અને પછી પણ ચાલશે. જે અંદર જે રાજકોટનો લોકસભા મત વિસ્તાર છે એમાં અમારા એક લાખ અને પચાસ હજાર મત છે. પણ ક્ષત્રિય સમાજ એવો સમાજ છે કે તમારે એને એક લાખ પચાસ હજાર ગુણ્યા પાંચ કરી દેવાના, કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ સમાજની અસ્મિતાની વાત આવી હોય, કોઈ પણ સમાજની બહેન બેટીની વાત આવી હોય, ગામમાં નાનો મોટો પ્રસંગ હોય, તો એ પ્રસંગે સુખ દુઃખમાં ક્ષત્રિય સમાજ ઊભો રહ્યો છે. તો અમે સાત તારીખે, અત્યારે અમારી ગ્રામ સભાઓ ચાલી રહી છે, અમારો ધર્મ રથ ફરી રહ્યો છે. તો ધર્મ રથમાં ખાલી ક્ષત્રિયો નથી આવતા. હું પોતે અંબાજી હતો, બે દિવસ બનાસકાંઠામાં ફર્યો, તો તમામ સમાજો અમને સહયોગ આપેલા છે. એટલે ક્ષત્રિય સમાજ એ પ્રભુત્વવાળો સમાજ છે. એટલે અમારી ટકાવારી તમે ના ગણશો, પણ અમારી અસર કેટલી છે એ તમે ગણો. અને અમારી જે ગણતરી છે, કેલ્ક્યુલેશન, ડેટાબેઝ, તો રાજકોટની અંદર આજની તારીખે પુરુષોત્તમ રૂપાલા હારી ચૂક્યા છે, હારી રહ્યા છે અને હારશે.